માનનીય કલેક્ટર શ્રી કચ્છના માર્ગદર્શન હેઠળ ફ્લાઇંગ સ્ક્વોડ કચ્છની તપાસ ટીમ દ્વારા તારીખ 29 મે 2025ના રોજ સવારે ધાણેટી રતનાલ રોડ વિસ્તારમાંથી રોયલ્ટી પાસ વગર સિલિકા ખનીજનું વહન કરતી ત્રણ ટ્રક તથા ખાવડા ધ્રોબાણા ચેકપોસ્ટથી બ્લેક ટ્રેપ ખનીજનું વહન કરતી ઓવરલોડ એક ટ્રક પકડવામાં આવેલ છે. આ ઉપરાંત તારીખ 28 મે 2025ના સાંજે રતનાલ ગામ પાસેથી રોયલ્ટી પાસ વગર સિલિકા ખનીજ વહન કરતી એક ટ્રક તથા કળશ સર્કલ અંજાર ખાતેથી સિલિકા ખનીજ વહન કરતી એક ટ્રક પણ પકડવામાં આવેલ છે. વધુમાં ખાવડા ધ્રોબાણા ચેકપોસ્ટથી સાદી રેતી ખનીજનું વહન કરતી ઓવરલોડ એક ટ્રક પકડવામાં આવેલી છે. આમ તપાસ દરમિયાન પકડાયેલી કુલ સાત ટ્રકોને સીઝ કરી આશરે રૂપિયા 1.38 કરોડની કિંમતનો મુદ્દામાલ જે તે પોલીસ સ્ટેશનને સોંપવામાં આવ્યો છે. આ મામલે આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.